અને આપ જોઈ રહ્યા છો જીટીપીએલ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ચૌદ મે બે હજાર પચીસ રાત્રે દસ ને એકત્રીસ મિનિટે ગુરુ મહારાજ વૃષભમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ એટલે પ્રકૃતિ, ગુરુ એટલે સંસ્કાર અને સંસ્કૃતિ. આ ગુરુ મહારાજ રાજકારણ, ધર્મ, કુદરત, શેરબજાર, સોનું, ચાંદી એના પર કેવી અસરો કરશે એની એક વિગતવાર ચર્ચા, સાથે સાથે કઈ રાશિને કેવો લાભ, કોને કેવું નુકસાન એની ચર્ચા તો આપણે કરવાની જ છે. જોતા રહો અમારો એક અદ્ભુત શો જ્યોતિષ એક
જ્યોતિષ અને વિજ્ઞાનનો અનેરો સંગમ એટલે જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજ નાગર. જ્યોતિષ એક વિજ્ઞાન.
દર્શક મિત્રો, હું છું ડોક્ટર પંકજ નાગર. જીટીપીએલ જેવી પ્રતિષ્ઠિત સંસ્થા તરફથી આપની સેવામાં આજે ગુરુના અતિચારી ભ્રમણની વાત કરીશ. અતિચારી ભ્રમણ એટલે શું એને સમજીએ. ગુરુ જ્યારે સામાન્ય રીતે એક રાશિમાં અગિયારથી તેર મહિના રહેતો હોય, પરંતુ આ અગિયારથી તેર મહિના દરમિયાન ગુરુ જ્યારે એકથી વધારે રાશિ બદલે ત્યારે એની મોશન, એની ગતિ વધી જતી હોય છે, જેને આપણે અતિચારી ભ્રમણ કહીશું. બે હજાર પચીસ દરમિયાન ઓક્ટોબરમાં ગુરુ કર્કમાં જશે, ડિસેમ્બરમાં વળી પાછો મિથુનમાં આવશે અને એક જૂન બે હજાર છવ્વીસમાં વળી પાછું કર્કમાં જશે. ગુરુનું આ અતિચારી ભ્રમણ તમારા માટે, વિશ્વ માટે, અગર તો તમે અંગ્રેજી તારીખ મુજબ ક્યારે જન્મેલા છો એ અનુસારની આગાહીઓ જાણવા માટે તમારે અમારો આ શો જોવો જ રહ્યો, જ્યોતિષ એક વિજ્ઞાન. રોજ સવારે આઠ ત્રીસ વાગે સોમથી ગુરુ નિહાળો જ્યોતિષ એક વિજ્ઞાન.
નમસ્કાર, હું અશોક મોદી અને મારી સાથે જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજભાઈ નાગર આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. પંકજભાઈ, આપનું સ્વાગત.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો. હવે જ્યોતિષ વિષયમાં અવનવા રંગો ભરી અને એક સુંદર મજાનું ચિત્ર તમારી સમક્ષ દરેક શોની અંદર મૂકવા માટે અમે ટેવાયેલા છીએ. It's our habit. તો આ હેબિટના એક ભાગ સ્વરૂપે આજે આ શોની અંદર એક નવી વાત તમારા માટે અશોકભાઈ દ્વારા મારા સુધી આવશે અને હું તમને આપીશ. તો આ પ્રસાદી, જ્યોતિષ પ્રસાદી વિતરણમાં ભાગ લેવા માટે તૈયાર રહો.
બિલકુલ. પંકજભાઈ, જે ગુરુના ભ્રમણની ચર્ચા હતી, આપણે લાસ્ટ છેલ્લે ચર્ચા કરી કે વૃષભમાંથી મિથુનમાં ગુરુ જશે, એની લઈને આપણે દરેક એંગલે ચર્ચા કરી. એમાં આપણે દેશવ્યાપી, આંતરરાષ્ટ્રીય, પ્લસ રાશિ જાતકોમાં અને એ દરેક ગુરુના જે આ ભ્રમણની જે અસરો છે, એના પ્રભાવ છે, એની આપણે ખૂબ સારી રીતે ચર્ચા કરી ઘણા બધા એપિસોડ સુધી. પણ આજે અને આ એપિસોડથી આપણે એક થોડી વિશેષ બીજી અલગ ચર્ચા કરીશું. ગુરુના ભ્રમણની વાત કરીએ તો ગુરુનું અતિચારી ભ્રમણ, એને લઈને એક આપણે આખો ટોપિક કરીએ છીએ અને એ બે ત્રણ એપિસોડથી ચાલશે. તો ગુરુનું અતિચારી ભ્રમણ એટલે શું? તો એની જે એના જે વિવિધ જે બાબતો છે એની તો આપણે ડેપ્થમાં ચર્ચા કરીશું, પણ પહેલા એક આમ સમજી લઈએ કે અતિચારી ભ્રમણ ગુરુનું એ શું?
તો પહેલા તો દર્શક મિત્રો અને અશોકભાઈ, અતિચારી, અતિ વત્તા ચારી, ચારી એટલે નિયમ અનુસાર, ચારી એટલે જેમ ચાલતો હોય, જેમ ભ્રમણ કરતો હોય, એનો નિત્યક્રમ હોય, એને ચારી ભ્રમણ કહેવામાં આવે.
હમ
પરંતુ અતિચારી એટલે કે પોતાના નિયમ કરતા વધારે ચાલતો હોય, પોતાના નિયમ કરતા વધારે દોડતો હોય, ચાલવાની ગતિમાં વધારો થતો હોય અને એ ગતિના કારણે સામાન્ય જનજીવનના પ્રવાહમાં કેટલીક વૈશ્વિક બાબતો ઉપર એની સારી કે ખરાબ અસરો આવતી હોય તો એને આપણે કહીશું કે એક ફાસ્ટ મોશન.
હમ હમ
પ્લેનેટની એક મોશન હોય. ગુરુ એક રાશિમાં અગિયારથી તેર માસ રહે, પરંતુ અહીંયા એ નિયમનો ભંગ થઈ રહ્યો છે.
બિલકુલ.
બરોબર ચૌદ મે બે હજાર પચીસના રોજ ગુરુ મિથુનમાં જશે, પરંતુ આ ગુરુ મહારાજ પાછા અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કર્કમાં જશે.
હમ બિલકુલ.
વળી પાછા ગુરુ મહારાજ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પાછા વળીને મિથુનમાં આવશે.
મિથુનમાં આવે છે.
વળી પાછા આ ગુરુ મહારાજ આગળ વધીને એક જૂન બે હજાર છવ્વીસના રોજ કર્ક રાશિમાં જશે.
કર્ક. હમ
સો ગુરુનું આ અતિચારી ભ્રમણ કહેવાય. ખરેખર તો ગુરુએ એક વખત મિથુનમાં પ્રવેશ કર્યા પછી અગિયારથી તેર મહિના મિથુન રાશિમાં જ રહેવું જોઈએ, પરંતુ એવું નથી. ઓક્ટોબરમાં કર્ક, ડિસેમ્બરમાં મિથુન, પછી પાછું મિથુન અને એક જૂન છવ્વીસના રોજ કર્ક. તો ગુરુનું આ ભ્રમણ અતિચારી ભ્રમણ કહેવાય, કારણ કે ગુરુનું જે મોશન હોય એના કરતા એ ગતિમાં અને વેલોસિટી વધે, એટલે એ ગતિ એટલી ફાસ્ટ ચાલવા લાગે કે એના કારણે ગુરુને જે શુભ ફળ આપવું જોઈએ એની જગ્યાએ ક્યાંક એક અશુભ ફળ આપતો થઈ જાય.
હમ બિલકુલ. હમ બિલકુલ.
એનું નામ અતિચારી, અત્યાચારી નહીં, હા, ગેરસમજ ના થાય.
અતિ
It is called અતિચારી. એટલે કે ચાલવાની ચાલમાં જે ગતિ આવતી હોય નિયમ અનુસાર, એ ગતિની અંદર એ ગતિ બમણી થઈને એક ડેસ્ટિનેશન પર જે અગિયારથી તેર મહિનામાં પહોંચવાનું હોય એની જગ્યાએ એ માત્ર ને માત્ર પાંચ મહિનામાં પહોંચી જાય.
વળી પાછું ત્યાં એટલી બધી ઝડપી ગતિ કરે કે વળી પાછો ત્યાંથી પાછો વળે અને વળી પાછો પોતાની મૂળ રાશિમાં પાછો આવે, વળી પાછો દોડે અને પાછો કર્ક રાશિમાં જાય. આ તો અતિચારી ભ્રમણ એટલે કે સામાન્ય નિયમ મુજબ ચાલની અંદર એની ગતિમાં વધારો થઈને દોડવાની પદ્ધતિથી મેરેથોન સુધીની પદ્ધતિ ગુરુની એ તમને ચૌદ મે બે હજાર પચીસથી એક જૂન બે હજાર છવ્વીસ દરમિયાન વારંવાર જોવા મળશે. મિથુનથી કર્ક, કર્કથી મિથુન, મિથુનથી કર્ક, અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા, અહીંયાથી ત્યાં. આ કૂદકા ને ભૂસકાનું જે ભ્રમણ છે, અતિચારી ભ્રમણ ગુરુનું, એની એક અગત્યની વાતો તમારા માટે તમારા સમક્ષ અશોકભાઈની સાથે મારા પ્રિય કેમેરામેન મિત્રો ભાવેશભાઈ, જોશીભાઈ, પ્રવીણ કાકા, એમની સાથે જીટીપીએલ જેવી માતબર સ્ટુડિયોના ઝળહળતા પ્રકાશ વચ્ચે આપણે કરીએ.
બિલકુલ પંકજભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી કે જે ગુરુનું અતિચારી ભ્રમણ, અતિ અને ચારી, એમાં તમે ખૂબ ખૂબ સ્પષ્ટ રીતે એક
ભેદ ઊભો કર્યો.
નહીં બસ સમજાવવાનો પ્રયત્ન કર્યો કે એક ડબલ સ્પીડથી જ્યારે કોઈ ભ્રમણ છે અથવા તો વધારે સ્પીડથી તો અતિચારી, એટલે એ એ એ સેન્સમાં આપણે વાત કરી રહ્યા છે.
હમ હા,
તો પંકજભાઈ, અલગ અલગ જે ભ્રમણની પણ તમે વાત કરી, આપણે જોયું કે ચૌદમી મે ગુરુનું મિથુનમાં છે, અઢારમી ઓક્ટોબરે કર્કમાં છે, વળી પાછું પાંચ ડિસેમ્બરે મિથુનમાં છે અને એક જૂન કર્કમાં પાછું બે હજાર છવ્વીસમાં.
જે બે હજાર છવ્વીસ. હમ
એટલે એ આ જે અતિચારી ભ્રમણ એ આપણે જોયું તો એનો જે જ્યોતિષિક મતલબ આપણે જો સમજવાનો પ્રયત્ન કરીએ તો એ ગુરુનું કેવું પ્રબળ અથવા તો કેવા પ્રભાવની વાત કરીએ, એક તો એ એક એની વાત કરીએ તો સિન્સ નાઇન્ટીન ફોર્ટી ટુ થી આવા ભ્રમણો આપણે ગુરુના કદાચ જોયા છે, તો you know sir you know better. તો એ બધા ભ્રમણમાં આપણે જોઈએ કે એવી મોટા મોટા મોટી મોટા ઘટનાઓની વાત કરી, મહામારી છે કે વિશ્વયુદ્ધ છે કે આર્થિક સંકટો મોટા આવી ગયા તો અનવોન્ટેડ ઇસ્યુ થઈ ગયા, તો એવી બધી બાબતો આ જે ગુરુના અતિચારી ભ્રમણમાં એવું એના લઈને થોડી વાત કરી.
ઘટનાઓ. ચોક્કસ. સર્વપ્રથમ તો અશોકભાઈ, આપણા દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે ગુરુના અતિચારી ભ્રમણ દરમિયાન ભૂતકાળની અંદર કઈ કઈ ઘટનાઓ બની અને એનો એ આધાર પકડીને આજે આપણે ગુરુના અતિચારી ભ્રમણની એક એ આધાર પર ઇમારત ઊભી કરીશું. સૌપ્રથમ તો કુરુક્ષેત્ર મહાભારતનું યુદ્ધ, ગુરુનું અતિચારી ભ્રમણ પૂર્ણ રીતે જવાબદાર. વાત નંબર બે, બીજું વિશ્વયુદ્ધ પૂર્ણ રીતે ગુરુનું અતિચારી ભ્રમણ જવાબદાર. વાત નંબર ત્રણ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ગુરુનું અતિચારી ભ્રમણ છેલ્લા કેટલાક મહિનાઓથી ચાલતું હતું, પરંતુ આઝાદી લેવા માટે જે લોહિયાળ જંગ ખેલાયો એનું મૂળ કારણ અતિચારી ગુરુનું ભ્રમણ. આ ત્રણ બહુ મોટા મુદ્દા તમને આપ્યા છે. ત્રણ મોટા મુદ્દા તમને હું આપી રહ્યો છું.
ભારત ચાઇના વોર વખતે ગુરુનું અતિચારી ભ્રમણ.
હમ
તો આ ગુરુનું અતિચારી ભ્રમણ એક એવા સંજોગોની અંદર પ્રવેશ કરે છે, અગર તો અતિચારી ભ્રમણના કારણે એવા સંજોગોનું, પ્રતિકૂળ સંજોગોનું નિર્માણ થાય છે કે જેના કારણે આપણે આવી મહામારી, વિશ્વયુદ્ધ, મહાભારતનું યુદ્ધ, આઝાદીનો જંગ, આ બધા લોહિયાળ જંગ ખેલવા પડે છે. પ્લેગની બીમારી પણ ગુરુના અતિચારી ભ્રમણમાં શરૂ થયેલી ને ગુરુનું અતિચારી ભ્રમણ પૂર્ણ થયું એટલે પ્લેગની બીમારી ગઈ. અત્યારે હાલ ચૌદ મે બે હજાર પચીસથી આઠ વર્ષ માટે આ ગુરુનું અતિચારી ભ્રમણ રહેશે. પણ we are just concern to two thousand twenty five to first June two thousand twenty six. આ શોની અંદર આપણે આની ચર્ચા કરીશું. તો આ ગુરુનું અતિચારી ભ્રમણ, જેમ અશોકભાઈ કીધું, પંકજભાઈ, ભૂતકાળની અંદર બનેલી દુર્ઘટનાઓ, ઘટનાઓ તો સામાન્ય શબ્દ છે, પણ આપણે આ મિશેપ દુર્ઘટનાઓની વાત આ શોની અંદર કરી. હવે આ ગુરુના અતિચારી ભ્રમણના કારણે આગળ શું બનશે, કુદરત કેવા ગંભીર પરિણામો આપશે, એની પ્રશ્નાવલી આ કાગળની અંદર અશોકભાઈ લઈને બેઠા છે.
હમ બિલકુલ પંકજભાઈ, તમે ખૂબ જ સુંદર સંકેત આપ્યા કે ગુરુનું જ્યારે જ્યારે ભ્રમણ થયું છે એમાં તમે ઘણા બધા એવા દુર્ઘટનાઓની વાત કરી અને ખૂબ સારા એવા સંકેત આપ્યા. પણ આપણે આ વખતમાં જે આ જે આપણું ચૌદ મે, અઢાર ઓક્ટોબર, પાંચ ડિસેમ્બર અને બે હજાર છવ્વીસમાં એક જૂનમાં કર્કમાં આ અતિચારી ભ્રમણમાં જો વાત કરીએ તો એવા મહામારીની વાત છે અથવા તો વિશ્વયુદ્ધની વાત છે, કોઈ એવા આર્થિક સંકટની વાત કરીએ, ધાર્મિક આપદાઓની વાત છે, અથવા તો હાલમાં જે તાજેતરનો મુદ્દો છે આતંકવાદ, એવી બાબતોમાં આ ગુરુના ભ્રમણનું કેટલી વિશેષ અસર છે?
હમ So let me have few words about our past prediction. કે while discussing the conjunction of Shani and Rahu, આપણે પ્રિડિક્શન્સ આપેલા છે કે દેશની અંદર આતંકવાદ વકરશે, સોનું આસમાનને પહોંચશે, ચાંદી, શેર બજારમાં વોલેટાઇલ એકદમ જબરજસ્ત, અને દેશનું રાજકારણ ક્યાંક વિઘામાં, મુસીબતમાં મુકાશે.
બિલકુલ બિલકુલ બિલકુલ
તમે આ એપિસોડમાંથી કટ કરીને મૂકજો.
ચોક્કસ.
આપણે એવું નથી બતાવવું કે ભાઈ આપણે સાચા છીએ, આપણે એવું બતાવવાની કોઈ જરૂર નથી કે આપણે સાચા છીએ, પરંતુ આપણે એવું બતાવવું ચોક્કસ જોઈએ કે જ્યોતિષ સાચું છે. અને જ્યોતિષશાસ્ત્રના આધારે કરેલી આગાહીઓ એમ કે એકદમ નિષ્પક્ષ અને નિર્વિવાદિત અને સચોટ હોય છે, સટીક જેને કહેવામાં આવે છે. તો અશોકભાઈ, મૂળ પ્રશ્ન ઉપર પાછા આપણે આવીએ છીએ કે હવે શું થશે, હવે શું થશે?
બિલકુલ બિલકુલ ચોક્કસ.
તો તમને એકદમ સટીક વાત કરું કે પહેલી વસ્તુ, અઢાર ઓક્ટોબરથી પાંચમી ડિસેમ્બર દરમિયાન ખાસ કરીને જ્યારે ગુરુ કર્ક રાશિની અંદર પ્રવેશ કરશે, શરૂઆતમાં અઢાર ઓક્ટોબરથી પંદરેક દિવસ સોનાના ભાવમાં ક્યાંક થોડુંક તમને જાણે થોડો ઘટાડો થતો એવું લાગશે, પણ પછી એકદમ ઝડપથી સોનાના ભાવો નવેમ્બર પંદર પછી ડિસેમ્બર મહિનો, જાન્યુઆરી મહિનો જબરજસ્ત વધશે. બીજી વાત, પાછા મૂળ સોનાની વાત ઉપર આવીએ છીએ કે ચૌદમી મે બે હજાર પચીસના રોજ ગુરુ જ્યારે મિથુન રાશિની અંદર પ્રવેશ કરશે, મિથુન રાશિ બુધની રાશિ છે, ચાંદીના ભાવ વધશે. મિથુન રાશિમાં ગુરુના પ્રવેશની સાથે શેર બજાર જબરજસ્ત ઉપર જશે અને પાછું ઓક્ટોબરની અંદર થોડું પટકાશે. અ લ ઈ સ ર ત ગ પ હ, થોડોક આ વિડીયોને વચ્ચે ઊભો રાખી અને આ શબ્દો જે અક્ષરો બોલ્યું, આલ્ફાબેટ, આલ્ફાબેટવાળા શેર ખૂબ જ ઉપર જશે. Steel, pharma, power, banking, agriculture, આ બધા શેર પણ આસમાની સુલતાની ભોગવશે, એ વાત સુનિશ્ચિત છે.
બિલકુલ
આ વાત થઈ ગુરુના અતિચારી ભ્રમણ સંદર્ભમાં સોનું અને ચાંદી. બીજો મુદ્દો મને રાજકારણનો દેખાય છે.
બિલકુલ.
દેશ, દેશનું કારણ રાજકારણ અને રાજકારણીઓ માટે આ ગુરુ ક્યાંક વિવાદ ઊભા કરે. ચૌદ મે બે હજાર પચીસ પછી ક્યાંક ક્યાંક સરકારને પ્રજાતંત્ર તરફથી જેને કહેવાય સાંભળવાનો વારો આવે. પરંતુ પુનઃ વાત કરીશ, બહુ લાંબુ ચાલશે નહીં આ. જૂન બે હજાર પચીસથી આ અતિચારી ગુરુનું ભ્રમણ શ્રી નરેન્દ્ર મોદી અને એના પક્ષની વાહવાહ કરશે, એમાં લેશ માત્ર શંકા નથી. એનો મતલબ એવો થાય છે કે something is going to be happen from the half way of May to end of June. કોઈ એવી ઘટના બનવા જઈ રહી છે એ વાત સુનિશ્ચિત છે, એમાં મને જરા પણ શંકા નથી. પુનઃ વાત કરીશ કે શનિ રાહુની યુતિ અઢારમી મે સુધી છે, ત્યાં સુધી સંકટ છે, પણ અતિચારી ગુરુનું ભ્રમણ શરૂ થશે ચૌદમી મે બે હજાર પચીસથી. એટલે શનિ રાહુના મિલનની યુતિના કારણે જે દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે, આતંકવાદ વકર્યો, ગરમીનું પ્રમાણ વધશે હજુ પણ.
હમ
આ રેકોર્ડિંગ તો આપણે આ ચોવીસમી એપ્રિલના રોજ કરી રહ્યા છીએ ને, તો એ બધું ગરમી સુખદ અઢારમી મે સુધી જબરજસ્ત ભયંકર ગરમી તમને વર્તાશે, એમાં લેશ માત્ર શંકા નથી.
બરાબર. બિલકુલ બિલકુલ બિલકુલ.
ક્યાંક ક્યાંક તમને અઢારમી મે પહેલા અને ખાસ કરીને ચૌદમી મેથી અઢાર મે દરમિયાન પાંચેક દિવસના સમયગાળાની અંદર ક્યાંક ધરતીકંપ, પ્લેન ક્રેશ અને કોઈ કુદરતી અવ્યવસ્થાનો અણસાર તમને દેખાશે એવું મારું અંગતપણે માનવું છે.
બિલકુલ.
પરંતુ અતિચારી ભ્રમણ તો આઠ વર્ષ રહેશે. અશોકભાઈ, લાગે છે એવું કે America, Iraq, Israel, Iran, Bangladesh, Pakistan, China, Russia, Ukraine આ તમામ દેશો ક્યાંક ને ક્યાંક અંદર અંદર એક મોટા યુદ્ધનું સ્વરૂપ આપશે. This is for sure. અતિચારી ગુરુના ભ્રમણ દરમિયાન થશે. વિશ્વયુદ્ધના ભણકારા વાગશે, મોંઘવારી વધશે, સોનું ચાંદી વધશે, શેર બજાર લટકશે, લથડશે. It may happen. હું કહીશ it will happen.
બિલકુલ સર.
આ એક દુર્ઘટનાનું તમને સાક્ષાત સ્વરૂપ તમારી સમક્ષ મેં જ્યોતિષિક આધારના આધારે તમારી સમક્ષ મૂક્યું છે. જરા પ્રિડિક્શનને મમળાવજો, શો વારંવાર જોજો એટલે તમને ખ્યાલ આવશે કે કઈ કઈ દુર્ઘટનાઓ ક્યાં ક્યાં થઈ શકે એમ છે. હવે અશોકભાઈ તરફ પુનઃ આગળ વધીએ.
બિલકુલ. પરંતુ પંકજભાઈ, તમે જે ગુરુના અત્યારે ભ્રમણમાં જે મુદ્દાઓ, જે ઘટનાઓની વાત કરી એ કેટલાક સટીક હતા, અને એમાં હજી આપણે મને એવું લાગે છે કે ધાર્મિકતા એક જબરદસ્ત મુદ્દો છે કે જે અરાજકતા છે, અને આંતરરાષ્ટ્રીય લેવલે પણ આ એક મુદ્દો જબરદસ્ત, અને એની સાથે જે કુદરતી આપદાઓ એની પણ થોડી વાત કરીએ તો આ બે બંને બે વાતો જરા એમાં પણ થોડો પ્રકાશ પાડી દઈએ.
ગુરુ એટલે ધર્મનો મર્મ, ગુરુ એટલે ધર્મ, ગુરુ એટલે કર્મ, ગુરુ એટલે વિશાળ, ગુરુ એક્સપાન્શન સાથે સંકળાયેલો કરે છે. ગુરુ એટલે નમન, ગુરુ એટલે આચાર્ય, ગુરુ એટલે શિક્ષણ અને સંસ્કાર, અને ગુરુ એટલે સંસ્કૃતિ. ગુરુ એટલે પ્રકૃતિ અને વિકૃતિની વિરુદ્ધ ભાષાનો શબ્દ. જ્યાંથી શુભ છે, પવિત્ર છે, એનું નામ ગુરુ છે. જ્યાંથી અર્જુન આવે છે એનું નામ ગુરુ છે. જ્યાંથી કર્ણ આવે છે, જ્યાંથી એકલવ્ય આવે છે, એનું નામ ગુરુ છે. આ ગુરુનો સંસાર એક એવી સંસ્કૃતિનું નિર્માણ કરે છે. ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ ના કરે કોઈનું ગુરુ. પરંતુ અહીંયા ગુરુ અતિચારી થઈ રહ્યો છે. ગુરુ અહીંયા ક્યાંક ને ક્યાંક વિશ્વ માટે નાના મોટા પ્રશ્નો ઉપસ્થિત કરી રહ્યો છે. ગુરુ અતિચારી ભ્રમણ ધર્મની અંદર કેટલાક પ્રશ્નોનો વિવાદ સર્જશે. ખાસ કરીને ધર્માચાર્યો, મઠાધિપતિઓ, આચાર્યો, મોટા મોટા પંડિતો અને જેમનું નામ જોરશોરથી આપણા અખબારોમાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં ચર્ચાતું હોય છે, એવા ધર્મગુરુઓ ધર્મને અભડાવશે, ધર્મને નાહક જાણે છેતરામણી થતી હોય એવું લાગ્યા કરશે. અલબત્ત લોકોની રાશિમાં પોતાની રસ વધારે, તો એક વાત કરીશ કે ગુરુ જ્યારે મિથુન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ગુરુના અતિચારી ભ્રમણના કારણે કર્ક રાશિએ, વૃશ્ચિક રાશિએ ખાસ ધ્યાન રાખવું પડશે. ગુરુના અતિચારી ભ્રમણના કારણે જે જાતકો પંદર માર્ચથી પંદર એપ્રિલ વચ્ચે જન્મેલા હોય, પંદર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર વચ્ચે જન્મેલા હોય, એવા જાતકોએ પણ અતિચારી ભ્રમણ દરમિયાન ખૂબ જ ધ્યાન રાખવું પડશે. જ્યારે કર્ક રાશિમાં ગુરુ જશે અઢારમી ઓક્ટોબરના રોજ, ત્યારે અંગ્રેજી તારીખવાળાએ તો એનું એ ધ્યાન રાખવાનું છે, પણ રાશિ વાઇઝ વિચાર કરીએ તો સિંહ રાશિવાળાએ ધ્યાન આપવું પડશે. બીજું કે એવી રાશિઓ કે જે ધન રાશિ છે, આમે શનિની પનોતી તમારે ચાલે છે, સિંહ રાશિને પણ ચાલે છે, એટલે પનોતી તો ખરી જ, પણ અઢાર ઓક્ટોબરથી ગુરુનું આ પ્રતિકૂળ અતિચારી ભ્રમણ તમને નવી નવી મુશ્કેલીઓમાં મૂકી શકે છે. Though the period is very short, પણ કેર લેવી એ આપણું ફરજમાં આવે છે અને આપણે તો પોતાની કેર લેવાની છે, બીજાની કંઈ કેર લેવાની નથી.
બિલકુલ બિલકુલ.
So be careful, watchful and vigilant during the અતિચારી ભ્રમણ of Guru. My best wishes are always with you.
Pankajbhai, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે આજના એપિસોડમાં આપણે ગુરુના અતિચારી ભ્રમણ વિશે વાત કરી અને અતિચારી ભ્રમણ એ શું છે એની એક ચર્ચા હતી. મોર એવર કે જે અલગ અલગ તબક્કાવાર ગુરુના અતિચારી ભ્રમણમાં એના જ્યોતિષિક જે બાબતો છે એમાં જે આપણે ઘણી ઘણા બધા મુદ્દાઓની વાત કરી કે અગાઉ પણ દુર્ઘટનાઓ જે બની હતી એમાં એ બાબતો શું હતી, અને આ વખતે જે મુખ્ય મુદ્દાઓમાં પણ તમે ખૂબ સુંદર સુંદર ચર્ચા કરી કે શેરબજાર છે, સોનું ચાંદી છે, આતંકવાદ છે, ધાર્મિકતા છે, આ બધી બાબતોમાં પણ કેવું આ ગુરુનું અતિચારી ભ્રમણ રહેશે એની ખૂબ સુંદર ચર્ચા કરી. પંકજભાઈ, હજી પણ ઘણી બધી ચર્ચાઓ છે, પણ અહીંયા કાર્યક્રમ સમાપનના આરે છે અને સમાપન કરવાનું સિગ્નલ પણ મળી ગયું છે. તો દર્શક મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું જ્યોતિષની રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી નમસ્કાર, આભાર, ધન્યવાદ.
દર્શક મિત્રો, હું છું ડોક્ટર પંકજ નાગર. જીટીપીએલ જેવી પ્રતિષ્ઠિત સંસ્થા તરફથી આપની સેવામાં આજે ગુરુના અતિચારી ભ્રમણની વાત કરીશ. અતિચારી ભ્રમણ એટલે શું એને સમજીએ. ગુરુ જ્યારે સામાન્ય રીતે એક રાશિમાં અગિયારથી તેર મહિના રહેતો હોય, પરંતુ આ અગિયારથી તેર મહિના દરમિયાન ગુરુ જ્યારે એકથી વધારે રાશિ બદલે ત્યારે એની મોશન, એની ગતિ વધી જતી હોય છે, જેને આપણે અતિચારી ભ્રમણ કહીશું.
બે હજાર પચીસ દરમિયાન ઓક્ટોબરમાં ગુરુ કર્કમાં જશે, ડિસેમ્બરમાં વળી પાછો મિથુનમાં આવશે અને જૂન બે હજાર છવ્વીસમાં વળી પાછો કર્કમાં જશે. ગુરુનું આ અતિચારી ભ્રમણ તમારા માટે, વિશ્વ માટે, અગર તો તમે અંગ્રેજી તારીખ મુજબ ક્યારે જન્મેલા છો એ અનુસારની આગાહીઓ જાણવા માટે તમારે અમારો આ શો જોવો જ રહ્યો, જ્યોતિષ એક વિજ્ઞાન. રોજ સવારે આઠ ત્રીસ વાગે સોમથી ગુરુ નિહાળો જ્યોતિષ એક વિજ્ઞાન.
જ્યોતિષ એક વિજ્ઞાન.
નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ચૌદ મે બે હજાર પચીસ રાત્રે દસ ને એકત્રીસ મિનિટે ગુરુ મહારાજ વૃષભમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ એટલે પ્રકૃતિ, ગુરુ એટલે સંસ્કાર અને સંસ્કૃતિ. આ ગુરુ મહારાજ રાજકારણ, ધર્મ, કુદરત, શેરબજાર, સોનું, ચાંદી એના પર કેવી અસરો કરશે એની એક વિગતવાર ચર્ચા, સાથે સાથે કઈ રાશિને કેવો લાભ, કોને કેવું નુકસાન એની ચર્ચા તો આપણે કરવાની જ છે. જોતા રહો અમારો એક અદ્ભુત શો જ્યોતિષ એક વિજ્ઞાન.
આપ જોઈ રહ્યા છો જીટીપીએલ ગુજરાતી. પાછા મળીશું ટૂંક સમયમાં.